જો ગણપતિની અહીંયા છે ને ટ્રાફિક થઈ ગઈ ફેમિલી. આમ જો આ બધા આમ જો નજીક નજીક આવી ગયા. કેટલા મોટા મોટા ગણપતિ છે ને કે આપણે છે ને આમ ઊંચું જોવું પડે, આમ ઊંચું જોવું પડે, જો ત્યારે દેખાય. ઊંચું જોઈને ત્યારે જો કાશ્મીરી ખાય છે કપૂર.
આ કાશ્મીરી છે. જો જો.
હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજે ગણપતિ વિસર્જન છે કા? સુરતમાં હું રહું છું પણ મેં ક્યારે ગણપતિ વિસર્જન જોયું નથી. તો રાજને આજે રજા છે બપોર પછી, તો કહે છે કે હાલ તને લઈ જાઓ ગણપતિ વિસર્જન જોવા. તો અમે તો કાંઈ બેસાડ્યા નહોતા, સોનલબેને એણે બેસાડ્યા હતા કે નહીં, તો એ લોકોનો ફોન આવ્યો છે કે હાલો આપણે જઈએ એમ. તો હાલો તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અને જો રેડી તો થઈ ગયા છે એવી અમે, અને હવે બસ નીકળવાનું છે, હમણાં જઈએ. હાલો ફેમિલી, સોનલબેનના ઘરે આવી ગયા છે એવી. અને આ ગણપતિ જો હવે એમ કહે છે કે જાવું છે, તો આપણે છે ને એને મૂકવા જવાના છે ગણપતિને. સોનલબેન તો ના પાડે છે, મારે મૂકવા નથી જવા, ઘરે રાખવા છે. અને એક તો એને મજા બગડી ગઈ છે, મારે ખબર કાઢવાની હતી, તો હું આવી છું જો સ્પેશિયલ.
મોટા મોટા યુટ્યુબર આપણે ખબર કાઢવા પણ હું હાજી નથી થતી.
હાજી નથી થતી એમ કહે છે.
આજ પાછા રિપોર્ટ કરાવ્યા છે પણ રિકવરી આવી જાય એવું લાગે છે મને. સારું છે આજ તો ઘણું સારું છે પેલા કરતા. કૌશિકભાઈ ની હાંજે આવ્યા, અત્યારે ભાઉબેન ને ઈ આવ્યા, દીપકભાઈ ની તો એકત્ર ને એકત્ર આવતા જ હોય. એ તો દેહમાંથી આવ્યા ને તેદું અમારા વાહે જ છે બધાય.
તો હવે છે ને સારું થઈ જાહે જો આ ગણપતિ જાય ને એટલે હમણાં મસ્ત રેડી થઈ જાહે. આમ ઘરે હાસુન ગણપતિ આવ્યા થા હો, બે ઉંદેડી આવી આમ ઘરે. હા, એ હમણાં વાતો કરતા હતા એ કે બે ઉંદરડી આવી, કોઈ દી આવતી નથી, તો આ વખતે આવ્યા છે જો ગણપતિ. આ લોકો છે ને સેવા એટલી કરે ને એટલે અહીંયા રે ગણપતિ. જો આઈન પાસે જો લાડવાનું ખોખું છે અહીંયા આમાં. હાલો આવી જાવ જો ગણપતિની પ્રસાદી ખાવા.
ગણપતિ વિસર્જનનો ટાઈમ થઈ ગયો છે, તો જો ભાવ છે ને એવું ગણપતિ બાપાના દર્શન કરીને ગણપતિ દાદાને વધાવવા મળી છે. જો ગણપતિ બાપાનો આ છેલ્લો દિવસ છે કા?
હા, હું કહું છું આવતા વર્ષે જલ્દી વેલા વેલા આવે તો આપણે બિહાડવાનો કાંઈક પ્લાન થાય તો આપણે બિહાડશું એમ.
હમ હા, એવું છે.
આ વર્ષે કઈ મેળ આવ્યો નહોતો.
હમ તારે આવવાનું જ ગણપતિમાં.
ભાવબેન ને ઈ ગણપત દાદા બિહાડવાનું કામ કરે છે. બાને દાદાને બે ઉત્થાપન કરી લઈ
હે ફેનિલ ને
ઈ ગણપત દાસ છે,
હાથ રાખે.
ગણપત દાસ છે છે ને ગોલું મોલ.
આ ગણપત દાસ છે.
તો હાલો ફેમિલી છે ને સાહેબ, હવે ટાઈમ થઈ ગયો છે જવાનો.
અહીંયા જો બધા ગણપતિ પધરાવાના નીકળે છે, જો બહુ બધા છે. રાજ જો અહીંયા રાજ કે પૈસા નો અપાય, વેફર આપી દેવાય એમ કે. અને આ બાજુ જો બધે ગણપતિ વિસર્જન નું શરૂઆત. ફેમિલી અમે ગણપતિ પધરાવા ગયા હતા ને તો ન્યા છે ને ગણપતિ પધરાવા નહોતા દેતા, ગણપતિ સીધા લઈ લેતા હતા અને ફોટો વિડીયો કાંઈ નહોતા કરવા દેતા, એટલે કાંઈ થયું જ નહીં. તો પછી ન્યા સીધા ગણપતિ આપીને અને અમે આવી ગયા આઈસ્ક્રીમ ખાવા. અમારા એક રીલ શૂટ કરવાની હતી કે નહીં, તો રીલ શૂટ કરવા માટે અમારે બે તો કાંઈ આઈસ્ક્રીમ ખાવાનું નહોતું. હવે બધા લઈને આવ્યા સીવી, જો બધા આવ્યા સીવી આઈસ્ક્રીમ ખાવા. અને અહીંયા જો મસ્ત મસ્ત વેરાયટી છે આઈસ્ક્રીમની, આ બધી અલગ અલગ, જો જે ખાવો હશે ને એ મળી જાય. કપૂર જોવો કાશ્મીરી ખાય છે કપૂર. જો જો આને તો આઈસ્ક્રીમ બહુ ભાવે છે. એમ કારસ કેવો લાગ્યો આઈસ્ક્રીમ?
એક નંબર છે, જબરદસ્ત છે.
ઈ કે જબરદસ્ત છે.
નવરાત્રી મોડે દેવા પડશે છે યાર.
ઘણી બધી વેરાયટી.
ઘણી મસ્ત મસ્ત. તાર ખાવાનું
બહાર જો વરસાદ શરૂ છે અને હું જો આઈસ્ક્રીમ ખાઉં છું. ટાઢા વાતાવરણમાં કેવી મજા આવે આઈસ્ક્રીમ ખાવાની. નો મજા આવે પણ આવું આઈસ્ક્રીમ હોય ને મજા આવે ખાવાની.
બીજા બે લઈ લીધા.
આ બે તો આમ જો
કાકા પાસે વેરાયટી જ એટલી બધી છે ને, ખૂટતી જ નથી.
આ બધાને છે ને આઈસ્ક્રીમ ખાવાની એટલી મજા આવી. આઈસ્ક્રીમ, મઠ્ઠો અને હજી છે ને ખાવાનું બધાને ચાલુ જ છે. મસ્ત બધા ખાય છે. જો ફેમિલી મસ્ત આઈસ્ક્રીમ ખાઈ લીધો છે. અને જો તમારે કોઈને ખાવું હોય ને તો અહીંયા રૂક્ષ્મણી નગર સોસાયટી કરીને છે, ગેટ નંબર પાંચ, ખોડલ પાનની સામે, એક્ઝિટ સામે અહીંયા સહજાનંદ આઈસ્ક્રીમ દુકાન છે. આવી જાજો કોઈ પણ ને ખાવું હોય ને તો. કારગિલ ચોક પડે કે નહીં? કારગિલ ચોક બસ આ એની આગળ છે. કારગિલ ચોક જો હામમાં બતાય ન્યા છે, એની આ ઉપર આ દુકાન છે. આઈસ્ક્રીમ ખાય ને હવે છે ને ગણપતિ જોવા જવું છે એવું રાજ કે છે. કા રાજ?
હા, જઈ આવી સિટી માં આટો મારી આવી હવે.
હા, રાજ એમ કે છે ટ્રાફિક હશે, તો મેં કીધું હાલો જેવા તેવા તો જેવા તેવા દેખાશે તો ખરા જ. ફેમિલી અહીંયા અમે છે ને ગણપતિ જોવા આવી ગયા છીએ અને અહીંયા છે ને બહુ ટ્રાફિક છે અને પોલીસ એટલી છે. અને જો ગણપતિ બતાવો હમણાં તમને આગળ છે. જો અહીંયા કેટલા મોટા ગણપતિ છે. જો બહુ ફૂલ સિક્યોરિટી છે, એટલે છે ને હાવ પાસે તો ન જવા દે. ફૂલ ટ્રાફિક છે, કેટલું ટ્રાફિક છે જો. ફેમિલી બધા કેવા એન્જોય કરે છે જોવો તો. આ ગણપતિ જો ગોળ ગોળ ફરે છે. ફેમિલી અમે છે ને ગણપતિ જોઈને સીધા આવી ગયા તાપી જોવા. હમણાં સતત વરસાદ આવે છે ને એ તો અમારે તાપી જોવાની હતી, તો આવી ગયા છે મસ્ત એક નંબર તાપી જોવા. જોવો તમને પાણી બતાવું. આ તાપી અમારી ઓવરફ્લો થઈ ગઈ છે. કેવું પાણી છે તમે કેતા હોય તો આમાં એક ડૂબકી લગાવી દઉં. કેમ કરવું છે? હે નાઈ આવું એક ડૂબકી? હે જોવો આ જો ડોકાય છે, એ પડી જશો. ફેમિલી ટ્રાફિક જોવો તો ખાલી. માંડા ગણપતિ પાસે પહોંચ્યા. ટ્રાફિક એટલું છે ને કે વાત જવા દો, ફૂલ ટ્રાફિકમાં જોવો. એમાંય તે છોકરાને લઈને આવું કેટલું મુશ્કેલ થાય, તો અમે આવ્યા, પહેલી વાર આવ્યા. જો આ બીજા ગણપતિ નીકળ્યા, જો કેવા છે આ ગણપતિ તો જો. ને અત્યારે પાછી લાઈન લાગી છે. જો પાછળ છે, એની પાછળ એક ગણપતિ છે. જો કેટલા છે જોવો.
આ ગણપતિ તો જો કેટલા મસ્ત છે, એમ થાય કે હમણાં કાંક બોલશે. જો આ નજીક આવી ગયા હવે ગણપતિ. જો જો ગણપતિની અહીંયા છે ને ટ્રાફિક થઈ ગઈ ફેમિલી. આમ જો આ બધા આમ જો નજીક નજીક આવી ગયા. કેટલા મોટા મોટા ગણપતિ છે ને કે આપણે છે ને આમ ઊંચું જોવું પડે, આમ ઊંચું જોવું પડે, જો ત્યારે દેખાય, ઊંચું જોઈને ત્યારે. જો ફેમિલી, આ ગણપતિ જોવો તો તમે આમ જો, આ આ શું કહેવાય, બાજ. જો આને જોવા ટ્રાફિક એમ છે હો. પણ જો ફૂલ ટ્રાફિક માંથી બહાર નીકળી સીધા અમે પોહા ખાવી સીવી. જોવો જો અમે ક્યાં આવ્યા પોહા ખાવા, તમને ખબર જ છે.
મારે આવી ગયું. હું અહીં બે
શેઠના ઘરે આવી ગયા પોહા ખાવા.
ભૂખ લાગી ગઈ બહુ.
અમારે જીનુને વધારે ભૂખ લાગી હતી.
અને નાસ્તો કરવાના આજ કઈ મેળ આવે એમ હતો નહીં બહાર આપણે, એની કરતા આ મજા આવી જાય.
હા, નાસ્તો એમાં એમ થયું આઈસ્ક્રીમ પાછો ખાધો હતો. તો જો અમે બધા ખાવા બેસી ગયા છીએ કા.
આઈસ્ક્રીમ બહુ ખાધી.
આ માસી અહીંયા છેલ્લે બેઠા, જો
મારી જગ્યા હમથી જોવે પાછી.
આમથી જોઈ રોટલો લઈને બેઠા આમ જો. હાલો આવી જાવ, આમ જો મસ્ત પોહા ખાઈ લેવી. હાલો હાલો ફેમિલી, જો ક્યારના બેઠા થા અને હવે ઘરે જવાનું છે. અને આ સોનલ બેન એને છે ને પાછું એને દવાખાને જવાનું છે. એને જે બાટલા ચડાવે કે નહીં તે આ લોકોને જો ન્યા જવું, કા દવાખાને જવું છે ને,
હવે આજ બોલે છે જી આવી રિપોર્ટ ને આવ્યો છે, બતાવી દઈએ.
આ રિપોર્ટ ને એવું બતાવવા જાય છે. જો એ સોનલ બેન હજી આવે છે. હાલો હાલો તો હોસ્પિટલ જવાનું છે. હાલો હાલો હવે આને અમારે અહીંયાથી ઘરે.